પ્રકરણ ચાર, તડકો અધમણ ડાંગર ઝલમલ. હેલો વિદ્યાર્થી મિત્રો.
Hello teacher.
કેમ છો બધા, મજામાં?
મજામાં.
શું તમને ફૂલો ગમે છે?
હા ટીચર, અમને રંગબેરંગી ફૂલો બહુ ગમે છે.
ખૂબ સરસ. તો ચાલો આજે કેસુડાના ફૂલ વિશે એક મજેદાર ગીત ગાઈએ. કાવ્ય ફાગણની મીઠી સુગંધ.
હાલો હાલો કેસુડાના ફૂલ વીણવા, હાલો હાલો કેસુડાના ફૂલ વીણવા, ઓલ્યા ફાગણની મીઠી સુગંધ ઝીલવા, હાલો હાલો કેસુડાના ફૂલ વીણવા. હે ડુંગરે ડુંગરે કેસરીયો રંગ, ઊંચે રાશિમડે લાલ લાલ રંગ, ડુંગરે ડુંગરે કેસરીયો રંગ, ઊંચે રાશિમડે લાલ લાલ રંગ. કુંજે કુંજે કોકિલાના કંઠ સુણવા, ઓલ્યા ફાગણની મીઠી સુગંધ ઝીલવા, હાલો હાલો કેસુડાના ફૂલ વીણવા. હે આવડે પાથરિયો પીળો તે રંગ, આંખે તે વગડે કેવો ઉમંગ, આવડે પાથરિયો પીળો તે રંગ, આંખે તે વગડે કેવો ઉમંગ. હાલો ખેતરના શેઢે પીછા વીણવા, ઓલ્યા ફાગણની મીઠી સુગંધ ઝીલવા, હાલો હાલો કેસુડાના ફૂલ વીણવા. હે ઉડે પતંગિયા ફૂલે ફૂલે, ગુંજતા ભમરા કેવા ઝૂલે, ઉડે પતંગિયા ફૂલે ફૂલે, ગુંજતા ભમરા કેવા ઝૂલે. ડાળે મંજરીઓ માંડી છે ફર ફરવા, ઓલ્યા ફાગણની મીઠી સુગંધ ઝીલવા. હાલો હાલો કેસુડાના ફૂલ વીણવા. હે વાયુએ વલ્લરી ડોલતી જાય, નવા અંકુરો ઝગમગ થાય. વાયુએ વલ્લરી ડોલતી જાય, નવા અંકુરો ઝગમગ થાય. હાલો શુક મેનાનું સંગીત સુણવા, ઓલ્યા ફાગણની મીઠી સુગંધ ઝીલવા. હાલો હાલો કેસુડાના ફૂલ વીણવા.
આ ગીતિકામાં કેસુડાના ફૂલની વાત કરવામાં આવી છે. તે ફાગણ મહિનામાં મીઠી સુગંધ ફેલાવી દે છે. ડુંગરે ડુંગરે કેસરીયો રંગ ફેલાઈ જાય છે અને ઊંચેરા શીમડે લાલ રંગ હોય છે. કોકિલા એટલે કે કોયલનો મીઠો અવાજ સંભળાય છે અને આખા વગડામાં ઉમંગ છવાઈ જાય છે. ખેતરના શેઢે મોરના પીછા વીણવા જવાની મજા આવે છે. પતંગિયાઓ ફૂલે ફૂલે ઉડે છે અને ભમરાઓ ગુંજન કરે છે. વાયુ એટલે કે પવનમાં વલ્લરી ડોલતી જાય છે. નવા અંકુરો ઝગમગ થાય છે. તમે બધા સમજો છો કે કવિ શું કહેવા માંગે છે?
હા, અમે સારી રીતે સમજી ગયા.
ખૂબ સરસ. વાર્તા તડકો. હેલો વિદ્યાર્થી મિત્રો,
હેલો ટીચર,
કેમ છો બધા મજામાં?
મજામાં.
વિદ્યાર્થી મિત્રો, વાતાવરણમાં થોડીક ગરમી અનુભવાય છે. બહાર નીકળો તો તડકો લાગે છે. પણ જો તમારા ઘરમાં તડકો આવે તો શું કરો? તરલિકાના ઘરની વાત સાંભળવા માંગો છો?
હા ટીચર, અમે સાંભળવા તૈયાર.
પાઠ ચાર, તડકો. એમ જ મનમાં આવ્યું અને ખુરશી પરથી ઊભા થઈ વસંતરાયે હવાથી હલતા બારી પરના પડદાને ઉતારી લીધો. પડદો ઉતારવાની સાથે જ અધમણ તડકો આવતોકને ઓરડામાં પડ્યો. હવે શું કરવું? વસંતરાયની ચામડી એવી નાજુક હતી કે પોષ મહિનાની મોડી સવારનો આટલો તડકો પણ એમનાથી ખમાતો ન હતો. ચામડી માંડી તડતડવા અને એની સાથે જ દાઝુ દાઝુ થઈ ગયેલા વસંતરાયે બૂમો પાડવા માંડી.
કોઈ ઘરમાં છે કે નહીં? આ જુઓ, અધમણ તડકો આવી પડ્યો છે છેક મારા ઓરડામાં. ઝટ સાવરણી લાવો ને બહાર ફંગોળી દો.
વસંતરાયની બૂમો સાંભળીને તરલિકા દોડતી આવી સાવરણી સાથે.
શું થયું બાપુજી, શું થયું?
અરે બેટા, જો ને આ અધમણ તડકો.
તો તમે સાવરણી શું મંગાવી? સણસી પણ નહીં, સણસો જોઈશે. સણસો. બા, ઓ બા, ઝટ ઓછવભાઈને ત્યાંથી સણસો લઈને આવો. તડકો ભરાઈ ગયો છે આપણા ઘરમાં.
તરલિકાનો અવાજ આમેય મોટો હતો અને અત્યારે તો પરિસ્થિતિએ પાછી તંગ હતી, એટલે તરલિકા કૂદકો મારી ખુરશી પર ચડી ગઈ અને વસંતરાયને પણ કહ્યું,
બાપુજી, ઝટ પલંગ પર ચડી જાઓ.
બિચારા વસંતરાય ધોતિયું પગમાં લપેટાયેલું તોય દોડ્યા. સહેજ પડવા જેવા થયા પણ પાછી જાત સંભાળી લીધી અને ચડી ગયા પલંગ પર.
પગ અધ્ધર લઈ લો બાપુજી, આ તો તડકો છે, તડકો.
અને તરલિકાએ એની બાને ફરી બૂમ પાડી.
બાડી, શું કરે છે? સણસો લઈને ઝટ આવ ને.
બા કાને બહેરી, તે સાંભળે કાંઈ નહીં, પણ આપણા ઓછવલાલના કાન કહો ને કૂતરા જેવા સરવા. આવું કહેવાય નહીં, પણ ઓછવલાલ જાતે જ કહેતા હોય છે કે રાત દાડો આપણે જાગતા ને જાગતા હો રાજા, એક સહેજ સરખો સંચાર થાય અડધી રાતે તોય એ મારા કાન બહાર જાય નહીં હો. મારા કાન કૂતરાથી એ ભારે ભૂંડા છે. ઓછવલાલ તરલિકાની પહેલી બૂમે સાણસો શોધવા માંડ્યા ને બીજી બૂમે સાણસા સાથે હાજર થયા. આવતામાં જ ઓછવલાલે પૂછ્યું, નાગદાદાએ દેખા દીધી છે? તરલિકા કહે,
સાપ સાફને તો કોણ ગણે છે, એને તો પૂંછડીએ ઝાલીને ફંગોળી દઉં. આ તો જુઓ ને ઓચ્છવ કાકા, આટલો બધો તડકો.
આ સાંભળતા સાંભળતા ઓછવલાલ બારણા પાસેથી ખુરશી પર સાણસા સાથે ચડી ગયા. તો છોડી કહેતી કેમ નથી કે તડકો આવ્યો છે? સાણસાનું શું કામ છે? હવે આટલામાં કોને ત્યાં માછલા પકડવાની જાળ હશે શી ખબર? તારી બાજુના ટેબલ પર ફોન છે, ગભરાયા વગર તો ફાયર બ્રિગેડ વાળાને ફોન કર ને કહે કે અધમણ જેટલો તડકો ઘરમાં ઘૂસી આવ્યો છે, તો માછલા પકડવાની જાળ સાથે આવે. ઝટ ફોન કરને તલ્લી. વસંતરાય બિચારા ગાભરા ગાભરા થઈ ગયા હતા. તરલિકાએ કંપતા હાથે ફાયર બ્રિગેડને ફોન કર્યો ને કહ્યું,
માછલા પકડવાની મોટી જાળ લઈને આવો, નરસિંહ એપાર્ટમેન્ટ, ટોલનાકા, અમદાવાદ બાવીસ. હા, ગણેશ બિલ્ડિંગથી બે મિનિટને રસ્તે જ છે, પણ ઝટ આવો હો ભાઈ.
પણ ત્યાં તો સામેથી રિસીવર મુકાઈ ગયું હતું. તે આ બારીનો પડદો કાઢ્યો તે તલ્લી? ઓછવલાલે પૂછ્યું.
ના રે ના, મારા બાપુજી, બીજું કોણ? ઉંમર થાય છે એમ નાના ને નાના થતા જાય છે, બોલો.
તરલિકા બોલતી હતી એ દરમિયાન વસંતરાય ચૂપ જ રહ્યા હતા. પણ આ પડદો બારીએથી હટાવવાની જરૂર શી પડી તમારે? તમે ખરા છો યાર, હા વસંતરાય? ઓછવલાલ સાણસો ખુરશી પરથી નીચે લબડાવતા બોલ્યા. ત્યાં તો તરલિકાએ બૂમ પાડી,
ઓ ઓચ્છવ કાકા, જુઓ તડકો ખસી તમારા ભણી આવે છે. જોજો, સણસો ઊંચે લઈ લો.
અને સાચો સાચ તડકો પા અડધો ઇંચ તો ખસ્યો જ હતો. તરલિકાના કહેવા સાથે જ ઓછવલાલે સાણસો સટાક ઊંચો લઈ લીધો અને હાંફવા માંડ્યા. કશું થશે નહીં ને મને? ઓછવલાલે પૂછ્યું.
હજી પાંચ ફૂટ આઘો છે તમારાથી, પછી ફિકર શું કરો છો કાકા?
તરલિકાએ ઓછવલાલને આશ્વાસન આપ્યું.
પણ હજી બંબાવાળો કેમ ના આવ્યો?
વસંતરાયે છેવટ જતા ન રહેવાયું એટલે પૂછ્યું. આવતો જ હશે, લ્યો સાયરન સંભળાય છે બંબાની. અને ઓછવલાલના બાકીના શબ્દો બંબાની સાયરનમાં ડૂબી ગયા. નરસિંહ એપાર્ટમેન્ટમાં આવતા બંબાવાળાને વાર ન લાગી. ગણવેશ પહેરેલા ત્રણ જુવાનો દોડતા કૂદતા આવી પહોંચ્યા. એકના હાથમાં માછલી પકડવાની જાળ હતી, બીજા પાસે પાણી છાંટવાની પાઇપ હતી અને ત્રીજા પાસે ફાયરપ્રૂફ કપડાં હતા. ફાયરપ્રૂફ કપડાવાળા અફસર ઝટઝટ આવીને પૂછે, શું છે? બીજો પૂછે,
આગ લાગી છે?
ત્રીજો કહે,
જવાબ આપો ને, થયું છે શું?
અને ત્યારે વસંતરાયે માત્ર આંખોથી ઓછવલાલે હાથની ચેષ્ટાથી અધમણ તડકો ચીંધ્યો, જ્યારે તરલિકાએ જોરથી બૂમ પાડી,
જો જો બંબાવાળા ભાઈઓ, અમારા ઘરમાં તડકો અને એ વધતો ઓછો નહીં, એક સાથે અધમણ પડ્યો છે.
શું તડકો?
અને એની સાથે જ ત્રણેય લાઈ બંબાવાળા દોડતાક બંબે જઈ સાયરન વગાડતા વગાડતા જાય નાઠા જાય નાઠા. ત્યાં તરલિકાના બા આટલી ધમાલનો આછો અણસાર સાંભળતા વસંતરાયના ઓરડામાં આવ્યા. તરલિકાએ ભયાનક ચીસાચીસ સાથે પોતાની બાને ચેતવી.
બા, બા, ત્યાં બારીએ ના જતી.
વસંતરાય પણ હાફડા ફાફડા થઈ કહેતા હતા,
તમે સાંભળો છો તલ્લિકાની બા, ત્યાં તડકો છે.
ઓછવલાલને તડકાથી દાઝીને ભડથું થઈ ગયેલા એક સાથે અનેક માણસો સાંભળ્યા અને એમણે આંખો મીચી દીધી. બિચારા બહેરા ભાભી આ તલ્લીને પૈણાવવાના કોડ સાથે જશે. હે રામ!
તો વિદ્યાર્થી મિત્રો, તડકો એક હાસ્યપ્રધાન વાર્તા છે. અધમણ તડકો વસંતરાયના ઓરડામાં આવી જાય છે. વસંતરાયની ચામડી એવી નાજુક હતી કે પોષ મહિનાની મોડી સવારનો તડકો સહન થતો નથી અને ચામડી તડતડવા માંડે છે અને દાજુ દાજુ થઈ જાય છે. તડકાને બહાર કાઢવા સાવરણી લાવે છે. તરલિકાને ફાયર બ્રિગેડવાળાને ફોન કરવા માટે કહે છે. ફાયર બ્રિગેડવાળાને કહે છે કે અધમણ જેટલો તડકો ઘરમાં ઘૂસી આવ્યો છે, તો માછલા પકડવાની જાળ સાથે લાવવા માટે કહે છે. આ બધા વાક્યો હાસ્ય ઉત્પન્ન કરે છે. આ બધી વાતો મનના તરંગો અને તુક્કા લાગે છે, પરંતુ હાસ્ય એક દવાનું પણ કામ કરે છે. તેથી જ કહે છે કે હસે તેનું ઘર વસે. કાવ્ય ડાંગરના ખેતરમાં તડકો. હેલો વિદ્યાર્થી મિત્રો,
હેલો ટીચર.
કેમ છો બધા? મજામાં?
મજામાં.
હું પણ મજામાં. તો બાળકો, તમે ડાંગરના ખેતરો જોયા છે?
હા ટીચર, અમે જોયા છે.
ખૂબ જ સરસ. તો ચાલો આજે આપણે સાથે મળીને ડાંગરના ખેતરમાં તડકો વિશેનું સરસ મજાનું એક ગીત ગાઈએ.
ડાંગરના ખેતરમાં તડકો રોજ સવારે ઝૂલે ડાંગર થઈને, રોજ સવારે તડકો ઝૂલે. શેઢા ઉપર પીળા પીળા રાયતણા ફૂલ થઈને, રાયતણા ફૂલ થઈને. દૂર ક્યારડો વાલોડે લીલો, ભમ્મર થઈને ચક્કર ચક્કર ઘૂમતો, ને પાસ થોરની ટોચ ટુકડો, આભ બનીને ચટાક રાતો રંગ લહેરમાં ચૂમતો. બહાર ઉભેલો આંબો એના પાન પાન આ ઉડી જાય રે પંખી ટૌકા થઈને, ટૌકા થઈને. ડાંગરના ખેતરમાં તડકો રોજ સવારે ઝૂલે ડાંગર થઈને. નીક મહી ખડખડતા જળમાં આબ પડી અમડાય, સૂરજના અસ્તવ્યસ્ત ટુકડા ટુકડા તરતા રેલાય. કાંટાળા બાવળમાંથી સૂરજના કિરણો જીર્ણ શીર્ણ થઈ તિરાડ તૂટી ભોય ઉપર ઠેલાય. રંગ રંગના પડ્યા ગાબડા, સીમ મહિને સીમ તણા શેઢાઓ તો આ ખીલે રે ફૂલે રે ઝૂલે સવાર થઈને. ડાંગરના ખેતરમાં તડકો રોજ સવારે ઝૂલે ડાંગર થઈને.
આ ગીતમાં તડકાની વાત કરવામાં આવી છે. શિયાળામાં તડકામાં બેસવાની મજા કંઈક અનેરી જ હોય છે. રોજ સવારે તડકો ડાંગરના ખેતરમાં અને શેઢા ઉપર ઝૂલતો હોય છે. પીળા પીળા રાઈ જેવા ફૂલો હોય છે અને દૂરથી ક્યારડો વાલોળના વેલા જેવો લીલો દેખાય છે. સવારનો તડકો અડવાથી થોરની ટોચ લાલ રંગના આકાશ જેવી લાગે છે. બહાર ઊભેલા આંબા પરથી પાન ઉડી જાય છે અને સૂરજના અસ્તવ્યસ્ત ટુકડા રેલાય એટલે કે વહી જાય છે અને કાંટાળા બાવળમાંથી સૂરજના કિરણો પસાર થાય છે. ખેતરમાં તડકો જાણે કે સરસ મજાનું કુદરતી દ્રશ્ય રચે છે. તો બાળકો, ગીત ગાવાની મજા પડી ને?
હા ટીચર.
તમને સૌને સમજ પડી કવિ શું કહેવા માંગે છે?
હા ટીચર, અમને ખૂબ જ સારી રીતે સમજ પડી.
ખૂબ જ સરસ.